તારીખ 16 જૂન એટલે કે જૂન માસના ત્રીજા રવિવારે ફાધર્સ ડે ઉજવવામાં આવે છે. ઘર, કુટુંબ, સમાજ, વ્યવહાર ને નોકરી ધંધાની જવાબદારી વચ્ચે સતત ઝઝૂમતો રહી વિકટ અને વિષમ પરિસ્થિતિમાં પણ પોતાના સંતાનોની જીદ અને જરૂરિયાતો હસતા મોઢે પૂરી પાડનારનું પાત્ર એટલે પિતા. પોતાના બાળકો કેમ કરીને સુખી થાય ચિંતન કરતું પાત્ર એટલે પિતા. જો કે કડવી વાસ્તવિકતા એવી છે કે એક બાપ ચાર પાંચ સંતાનોનું ભરણપોષણ કરી શકે છે, પરંતુ ચાર પાંચ સંતાનોને ભેગા થઈને પણ એક બાપને સાચવવો ભારે પડતો હોય છે. પિતાની અવગણના અને તેનું અપમાન કરવાના બદલે તેમનો હાથ પકડી મંદિરે લઈ જઈશું, તેમને ભરપૂર વહાલ, પ્રેમ અને આદર આપીશું તો ખરા અર્થમાં ફાધર્સ ડેની ઉજવણી થઈ ગણાશે. પિતાના મૃત્યુ પછી મિસ you લખવા કરતાં જીવતે જીવ વિથ you કહેવું સારું.